આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે કેવી રીતે એક મનુષ્ય સંસારમાં રહીને જ પોતાના દરેક કર્તવ્યો કરીને આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. જ્યારે જીવનમાં પૂર્ણ ગુરુનું સાનિધ્ય મળે, જીવંત ગુરુનું સાનિધ્ય મળે, ત્યારે મનુષ્યને જીવનમાં સાચી દિશા મળે છે, સાચો માર્ગ મળે છે અને એ માર્ગે ચાલીને આ મનુષ્ય શિષ્ય બને છે અને આ પરમ માર્ગે ચાલીને તે પરાકાષ્ઠાએ પહોંચી જાય છે. જ્યારે જીવનમાં પૂર્ણ ગુરુ મળે ને ત્યારે આત્મા જાગૃત થાય છે. પહેલાં આત્માનું અસ્તિત્વ તો હતું જ, પરમાત્મા ભીતર હતા જ, આત્મા ભીતર હતો જ, પણ તેની ખબર ન હતી, તેની અનુભૂતિ ન હતી. પણ જ્યારે જીવનમાં પૂર્ણ ગુરુનું સાનિધ્ય મળ્યું ત્યારે આત્મા જાગૃત થયો, એક નવી આંખ મળી, નવા કર્ણ મળ્યા, નવી વાણી મળી, નવી નાસિકા મળી, બધું જ નવું મળ્યું. કેવી રીતે? જેમ કે પહેલા આ આંખોથી ફક્ત રૂપ દેખાતું હતું, રંગ દેખાતો હતો અને ઘાટ દેખાતો હતો, દોષ દેખાતા હતા, અવગુણ દેખાતા હતા, માયા દેખાતી હતી, આ સંસાર દેખાતો હતો, બસ એટલું જ દેખાતું હતું. પરંતુ હવે સદગુરુએ જ્યારે નવી દ્રષ્ટિ આપી ત્યારે હવે દરેકમાં આત્મતત્વના દર્શન થાય છે, પરમ તત્વના દર્શન થાય છે, ઈશ્વરના દર્શન થાય છે, એકતાના દર્શન થાય છે. હવે બધે જ એક દિવ્ય ભાવ પ્રગટે છે. ભીતરમાં જે નકારાત્મક ભાવો હતા તે જતા રહ્યા, જે આસુરી દ્રષ્ટિ હતી તે જતી રહી. હવે દિવ્ય દ્રષ્ટિ આવી કે બધું જે સારું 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 અને સારું જ દેખાય છે. પહેલા જે કાન હતા એ નિંદા સાંભળવા તત્પર રહેતા હતા, સંસારની વાતો સાંભળવા તત્પર રહેતા હતા, ઊંચ નીચની વાતો સાંભળવા તત્પર રહેતા હતા, તારું મારું એવી વાતો સાંભળવા તત્પર રહેતા હતા, આનું શું થયું, પેલાનું શું થયું એ વાતો સાંભળવા તત્પર રહેતા હતા. પણ હવે સદગુરુએ નવા કાન આપ્યા એટલે હવે આ કાન જ્ઞાનની વાતો સાંભળવા તત્પર થાય છે, બ્રહ્મ જ્ઞાન સાંભળવા તત્પર થાય છે, સત્સંગ સાંભળવા તત્પર થાય છે, સદગુરુની દિવ્ય વાણી, અમૃત વાણી સાંભળવા તત્પર થાય છે. એ તત્પર થાય છે કે હું આ બ્રહ્મ જ્ઞાન, આ તત્વજ્ઞાન સાંભળું, ભીતર ઉતારું અને પરાકાષ્ઠાએ પહોંચું. એટલે નવા કર્ણો મળ્યા. પહેલા આ નાસિકાને કંઈ ખબર ન હતી, શ્વાસ લેતા હતા, છોડતા હતા, પણ શ્વાસની કંઈ ખબર ન હતી, સ્વરની કંઈ ખબર ન હતી. પણ હવે પૂર્ણ ગુરુનું સાનિધ્ય મળ્યા પછી કયો સ્વર ચાલે છે, ચંદ્ર સ્વર ચાલે છે કે સૂર્ય સ્વર ચાલે છે કે સુષુમ્ના ચાલે છે, કયું તત્વ ચાલે છે, પૃથ્વી તત્વ ચાલે છે, જળ તત્વ ચાલે છે, અગ્નિ તત્વ ચાલે છે, આકાશ તત્વ ચાલે છે કે વાયુ તત્વ ચાલે છે, એનું જ્ઞાન થયું, એ ખબર પડી. આ નાડી ક્યારે ચાલે, આ નાડી ક્યારે ચાલે, બંને નાડી ક્યારે ચાલે, કયું તત્વ ક્યારે ચાલે, કયું તત્વ ક્યારે બદલાય, નાડી કેવી રીતે બદલવી, કેવી રીતે નાડી બદલીને અભ્યાસ કરવો, અભ્યાસમાં બેસવું, કઈ નાડીમાં જમવું, કઈ નાડીમાં પીવું, કઈ નાડીમાં ધ્યાનમાં બેસવું, કઈ નાડીમાં સૂવું. પહેલા એ કશું જ્ઞાન ન હતું, પણ પૂર્ણ ગુરુનું સાનિધ્ય મળ્યા પછી આ નાસિકાનું જ્ઞાન થયું, સ્વર જ્ઞાન મળ્યું. અને પહેલા તો ફક્ત બાહ્ય સુગંધ જ લઈ શકતા હતા, લેતા હતા કે જમવાની હોય કે અત્તરની હોય કે બીજી કોઈ સુગંધી હોય, બસ એટલી જ. પણ પૂર્ણ ગુરુનું સાનિધ્ય મળ્યા પછી આ નાસિકા દ્વારા ભીતરથી મોગરાની સુગંધ, ચંદનની સુગંધ, ગુલાબની સુગંધની અલૌકિક અનુભૂતિ પ્રાપ્ત થઈ. પહેલા આ આંખો ફક્ત બહારનું જ જોતી હતી, બસ એટલી જ દ્રષ્ટિ હતી. પણ હવે બંધ આંખે જ્યારે ભીતરની આંખ ખુલે ત્યારે ભીતરમાં દિવ્ય જ્યોતિઓના દર્શન, દીપમાળાઓના દર્શન, આરતીના દર્શન, આવા દિવ્ય દર્શનની અનુભૂતિ ભીતર થઈ. આ કાન, આ નાદ જે પહેલા બહારના જ સંભળાતા હતા તે હવે અંતર્મુખી થયા અને ભીતરમાં બ્રહ્મનાદ, ઓમકારનો બ્રહ્મનાદ, ઢોલ, નગારા, દુદુંભી, એક તારો, સતાર, સિંહ ગર્જના, મેઘ ગર્જના, ઘંટનાદ, આવા દિવ્ય નાદની અનુભૂતિ ભીતરમાં થવા લાગી. તો પૂર્ણ ગુરુ મળે પછી આખું જીવન જ પરિવર્તન થઈ જાય, બધું જ નવું મળે, આ કાયા પણ નવી થઈ જાય, નવો જન્મ મળે. મા બાપ તો આ શરીરને જન્મ આપે, પણ સદગુરુ આત્માને જન્મ આપે છે. આત્માનો નવો જન્મ થાય સદગુરુ સાનિધ્યમાં. તો જ્યારે પૂર્ણ ગુરુ મળે જીવનમાં ત્યારે મનુષ્યને નવું જીવન મળે છે. આ જીવ મનુષ્ય બને છે અને મનુષ્ય બનીને પછી તમે શિષ્ય બની શકો, અને શિષ્ય જ્યારે સાચા થાવ ત્યારે જ તમે આ માર્ગે યાત્રા કરી શકો છો.
એક મનુષ્ય હતો. આ મનુષ્ય કોઈ સામાન્ય મનુષ્ય નહીં, પણ રાજાનો કુંવર હતો. આ રાજાનો કુંવર દરરોજે રાજમહેલમાં રહેતો, એના કાર્યો કરતો, બરાબર. રાજકુંવર પાસે બધું જ હોય, શું ન હોય, કંઈ જ ખોટ ન હોય, જે જોઈએ એ મળી જાય, બધું જ હાજર થઈ જાય, સુખ સુવિધા સગવડ બધું જ રાજકુંવર પાસે હતું. તો એ રાજકુંવર અમુક વખતે બેચેન થઈ જતો, સુનમુન થઈ જતો, રિક્ત થઈ જતો, નિર્વિચાર થઈ જતો. તેને અમુક વખત એવું થઈ જતું કે આમાં કંઈ સાર નથી, પણ પછી એના કાર્ય કરવા લાગતો અને એમને એમ જીવન ચાલ્યા કરતું હતું. એક દિવસ રાત્રે રાજકુંવરને મનમાં થયું કે અત્યારે તો મારા પિતાજી રાજ કરે છે, પછી હું રાજ કરીશ, પછી કદાચ મારા બાળકો થશે તો એ રાજ કરશે, તો મારા પિતાજી કાલ નહીં હોય, કાલ હુંય નહીં હોઉં, તો શું બસ આ જ રીતે જીવન જીવ્યા કરવાનું? આમને આમ આ જીવનનું કઈ લક્ષ્ય તો હશે જ, કઈ ઉદ્દેશ્ય હશે, મારે એ માર્ગે ગતિ કરવી છે, એ માર્ગે પ્રયાણ કરવું છે. અને રાજકુંવરને મનમાં એવું થયું કે રાજમહેલમાં રહીને હું આધ્યાત્મિક માર્ગે પ્રગતિ નહીં કરી શકું, કેમ કે અહીંયા કેટલા કાર્યો હોય, કેટલા કર્તવ્યો હોય, તો હું ભીતરમાં મારા સ્વરૂપમાં ધ્યાન આપી શકીશ નહીં, મારી સાધનામાં ધ્યાન નહીં આપી શકું. એટલે રાજકુંવરે મનમાં વિચાર કર્યો કે મારે રાજમહેલ છોડીને નીકળી જ જવું જોઈએ, બરાબર. એટલે રાજકુંવર નિશ્ચય કરીને સવારમાં રાજમહેલ છોડીને નીકળી પડ્યા. ચાલતા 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 નદી કિનારે પહોંચ્યા. હવે જ્યારે નદી કિનારે પહોંચ્યા ત્યારે ભૂખ લાગી, એટલે યાદ આવ્યું કે માં હોત તો કેવું સરસ ભોજન બનાવીને આપત, દાસીઓ જળ લઈને આવત, શરબત લઈને આવત, એવું યાદ આવવા લાગ્યું. કેમ કે વૈરાગ પણ ઘણા પ્રકારના હોય. અમુક વૈરાગ ઘડીભરનો હોય કે કંઈક સાંભળ્યું ને વૈરાગ લાગી ગયો કે ઓહો આ બધું અસાર છે, કંઈ કામનું નથી, એક દિવસ મૃત્યુ આવવાનું જ છે, બધું છોડીને જવાનું જ છે, વૈરાગ લાગી ગયો, પલભરમાં લાગ્યો, પલભરમાં જતો રહ્યો.
બરાબર? અમુક વૈરાગ સ્મશાનીય વૈરાગ હોય, કોઈનું મૃત્યુ થયું ને સ્મશાનમાં ગયા ને જોયું કે ઓહો, હવે તો આ શરીરે આપણું બળીને ખાખ થઈ જવાનું, ઓહો આ બધું મૂકીને જતું રહેવાનું, શું એ કરવાનું, શું પૈસા પૈસા કરવાનું, શું ભેગું કરવાનું, એવું થઈ ગયું. અને એવી જગ્યાએ તમે જાઓ ને એ બધાની વાતો સાંભળો ને તો ખરેખર તમને એવું થઈ જાય કે આ બધા હમણાં સંન્યાસ લઈ લેશે, બધું છોડીને જતા રહેશે. પણ દસ મિનિટ પછી એમના ઘરે આવીને જુઓ ને તો દાળ ભાત શાક રોટલી ગુલાબજાંબુ શીરો લાપસી ખાતા હોય કે હા જમવું તો પડે જ. એટલે આ સ્મશાનીય વૈરાગ કહેવાય. પંદર વીસ મિનિટનો હોય પછી જતો રહે. પછી અમુક વૈરાગ એવો હોય કે કોઈ વૈરાગી મહાપુરુષ હોય, એમના સાનિધ્યમાં બહુ જ વૈરાગની વાતો સાંભળી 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 અને વૈરાગ લાગી ગયો ને પછી સાનિધ્ય છૂટી ગયું તો વૈરાગ એ છૂટી ગયો. અમુક વૈરાગ બહુ ઉચ્ચ પ્રકારનો હોય કે ભીતરમાં લાગી ગયો એ લાગી ગયો, પછી ના છૂટે, પછી એ પાછું વળીને જોવે નહીં, એને વિચારે ના આવે. અને ખરેખર એવા જે વૈરાગી હોય તે પરાકાષ્ઠાએ ખૂબ જલ્દીથી પહોંચી જતા હોય છે. પણ આ રાજકુંવરનો જે વૈરાગ હતો એ એટલો બધો મજબૂત ન હતો, સ્થિર ન હતો, હાલક ડોલક હતો. એટલે હવે એને તો એની મમ્મી યાદ આવવા લાગી, રાજા યાદ આવવા લાગ્યા, બરાબર, દાસીઓ યાદ આવવા લાગી ને એ તો નદી કિનારે બેસી રહ્યો. પછી એને ફરી પાછું એનું મન થોડું મક્કમ કર્યું અને વિચારવા લાગ્યું કે મારે આ માર્ગે જવું છે, તો હવે એ બધું યાદ કરવું જ નહીં, યાદ કરવાની કોઈ જરૂર જ નથી. અને એ આગળ ને આગળ ચાલવા લાગ્યો. ત્યાં એને એક ગુરુ મળ્યા. એને ગુરુને વાત કરી કે હું રાજકુંવર છું અને આ રીતે રાજમહેલ છોડીને આવ્યો છું. તો એ ગુરુ સામાન્ય કક્ષાના હતા, બહુ પહોંચેલા ન હતા, બ્રહ્મજ્ઞાની તત્વજ્ઞાની ન હતા, બસ થોડું ઘણું જાણતા હતા, સમજતા હતા. એટલે ગુરુએ કીધું કે બરાબર છે, તે છોડી દીધું, છોડવું જ જોઈએ, આમે કઈ જોડે તો લઈને જવાનું નથી, રાજમહેલે જોડે લઈને નથી જવાનું, બધું અહીંયા જ રહી જવાનું છે. તો બહુ સરસ કર્યું, આ લે મંત્ર અને તું મંત્ર બોલે રાખ, ધીરે ધીરે તારી પ્રગતિ થશે. હવે રાજકુંવરને તો મંત્ર આપ્યો અને ગુરુ જતા રહ્યા. હવે રાજકુંવર બેસીને મંત્ર બોલે, એક બાજુ માળા ફેરવે, એક બાજુ મંત્ર બોલે, એક મન મંત્રમાં, એક મન રાજમહેલમાં. રાજકુંવર સુડી વચ્ચે સોપારી, એકે બાજુ એને કોઈ દિશા મળે નહીં. અને જે ગુરુ મળ્યા એ સામાન્ય કક્ષાના હતા, પરાકાષ્ઠાએ પહોંચેલા બ્રહ્મવેતા ન હતા, એટલે અધૂરું સમજાવ્યું, અધૂરું જ્ઞાન આપ્યું અને રાજકુંવરને એટલું જ જ્ઞાન આપીને તે નીકળી ગયા. હવે રાજકુંવર તો વચ્ચે જ ફસાઈ ગયો.
રાજકુંવરનું હૃદય ભરાય, આંખમાંથી અશ્રુ આવે કે હવે શું કરવું, હું આમે ના જઈ શકું અને આમે મારું મન લાગતું નથી, તો હવે ક્યાં જવું? તો રાજકુંવરે મનમાં નક્કી કર્યું કે મારે પરમાત્માની પ્રાપ્તિ તો કરવી જ છે, મારે મારા સ્વરૂપની ઓળખાણ તો કરવી જ છે. એટલે રાજકુંવર ચાલતો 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 જંગલમાં ગયો. ગાઢ જંગલમાં જતા એક ગુફાની અંદર એક બ્રહ્મવેતા સિદ્ધ મહાપુરુષ બેઠેલા હતા. એ સિદ્ધ મહાપુરુષના સાનિધ્યમાં આ રાજકુંવર પહોંચ્યો અને રાજકુંવરે કીધું કે હે મહાપુરુષ, હે સિદ્ધ, હે ગુરુદેવ, હું આ રીતે રાજમહેલ છોડીને આવ્યો છું અને મને આ ગુરુએ આ મંત્ર આપ્યો છે, હું એ મંત્રનો જાપ પણ કરું છું, પણ મારું મન લાગતું નથી. થોડી વાર જાપ કરું છું, થોડી વાર મારું મન રાજમહેલમાં જતું રહે છે. આવું કેમ થાય છે? મારે શું કરવું જોઈએ? તમે જ મને કંઈક માર્ગ બતાવો, તમે મને કંઈ રસ્તો બતાવો. તમે જે રસ્તો બતાવશો એ રસ્તે હું ચાલીશ, એ રસ્તે હું આગળ વધીશ. હવે આ પૂર્ણ guru હતા, સિદ્ધ હતા, મહાપુરુષ હતા, બ્રહ્મવેતા હતા. એવા બ્રહ્મવેતા કે જેમની એક માત્ર દ્રષ્ટિ કોઈ મનુષ્ય પર પડી જાય ને તો એનું કલ્યાણ થઈ જાય. એક માત્ર દ્રષ્ટિથી તેના પાપ તાપ સંતાપ બળીને ભસ્મ થઈ જાય અને તે શુદ્ધ બુદ્ધ ચૈતન્યમય બની જાય. એવા આ બ્રહ્મવેતા મહાપુરુષ હતા. અને આ રાજકુંવર પણ પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા હતો, પણ સાચી દિશા, સાચો રસ્તો મળ્યો ન હતો, માટે અટવાઈ ગયો હતો. પણ હવે તે એક એવા સિદ્ધ પાસે પહોંચ્યો છે, એવા sadguru પાસે પહોંચ્યો છે કે હવે તેને અહીંયા સાચો રસ્તો, સાચી દિશા, સાચો માર્ગ મળશે જ. બ્રહ્મવેતા મહાપુરુષે આંખ ખોલી અને રાજકુંવરની સામું જોયું અને મહાપુરુષે કીધું કે તું અહીંયા આવ્યો નથી, પણ મેં તને જ બોલાવ્યો છે. હું તારી જ રાહ જોતો હતો, કેમ કે તું પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા છું અને થોડી જ તારી પ્રગતિ બાકી છે, બસ થોડા માટે જ તું અટવાઈ ગયેલો છું અને એ જ તારો રસ્તો પાર કરવા માટે, તને પહોંચાડવા માટે મેં જ તને અહીંયા બોલાવ્યો છે. રાજકુંવરે કીધું કે બોલો sadguru, તમારી શું આજ્ઞા છે? સદગુરુએ રાજકુંવરને સામે બેસાડ્યો એને કીધું કે તું તારી આંખ બંધ કર. સદગુરુએ રાજકુંવરને માથે હાથ મૂક્યો અને રાજકુંવરને પાંચ દિવસની અખંડ સમાધિ લાગી ગઈ, નિર્વિકલ્પ સમાધિ. હવે એ સમાધિમાં તેને સર્વસ્વ જ્ઞાન થઈ ગયું, આત્મ સાક્ષાત્કાર થઈ ગયો, આત્મ અનુભૂતિ થઈ ગઈ, પરમ તત્વની અનુભૂતિ થઈ ગઈ. તેને બધું જ જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું કે હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનું છે, નામ રૂપ ગુણથી ઉપર અવિનાશી પદ કયું, પરમાત્મા ક્યાં છે, પરમાત્માની અનુભૂતિ, બધું જ બ્રહ્મ જ્ઞાન તત્વ જ્ઞાન તેને આ પાંચ દિવસમાં જ પ્રાપ્ત થઈ ગયું. પછી રાજકુંવરે આંખ ખોલી, જેવી આંખ ખોલી સીધો જ સદગુરુના ચરણે મસ્તક નમાવીને અશ્રુભીની આંખે રુદન કરવા લાગ્યો, રડવા લાગ્યો કે હે સદગુરુ, આજે તમે મને એ જ્ઞાન કરાવ્યું, એ તત્વજ્ઞાન કરાવ્યું, એ બ્રહ્મ જ્ઞાન કરાવ્યું, જે ઉર્જા, જે ચૈતન્ય, જે જ્ઞાન પ્રાપ્ત કરીને ખરેખર હું ધન્ય થઈ ગયો. સદગુરુએ એને સીધું જ જ્ઞાન કરાવી દીધું, સીધી જ અનુભૂતિ કે આ તું, આ તારું સ્વરૂપ, બરાબર, અને આ જે આ જગત છે તે બધું જ એક નાટક જેવું. અહીંયા તું કેવળ સાક્ષી છું, તું કેવળ દ્રષ્ટા છું, ના કરતા નહીં, ભોગતા નહીં, કઈ જ નહીં, તું કેવળ દ્રષ્ટા છું. સદગુરુએ કીધું કે હવે તારે સંન્યાસ લેવાની જરૂર નથી, જંગલમાં રહેવાની જરૂર નથી, હવે તું પૂર્ણ કક્ષાએ પહોંચેલો મહાપુરુષ છું. હવે તું તારા રાજ્યમાં જા, રાજા બન, ગાદી પર બેસ, સર્વનું સારું કર, સર્વનું કલ્યાણ કર. કેમ કે હવે તને એ જ્ઞાન થઈ ગયું છે કે અહીંયા તું કરતાય નથી, તું ભોગતાય નથી, તું કેવળ સાક્ષી છું, તું કેવળ દ્રષ્ટા છું. રાજકુંવરે કીધું કે હા સદગુરુ, એકદમ બરાબર છે. પછી સદગુરુએ તેને એક દિવ્ય સાધના બતાવી અને એ સાધના દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં કરવાની, દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં એ સાધનામાં બેસવાનું કહ્યું અને કહ્યું કે બસ આ સાધનામાં બેસ અને તારું જે કર્તવ્ય હોય, જે કાર્ય હોય તે પૂર્ણ કર, તું ધીરે ધીરે આ પરમ કક્ષાએ પહોંચી જ જઈશ. તું પહોંચી જ ગયો છે, પણ તોય આ સાધનામાં બેસ એટલે કોઈ તારા આભા મંડળમાં નકારાત્મકતા આવી જાય, અશુદ્ધ વિચારો આવી જાય તો એ જતા રહે ને તું આવો ને આવો શુદ્ધ બુદ્ધ અને ચૈતન્ય જ રહે. હવે થોડા દિવસની સાધનામાં જ તું પરાકાષ્ઠાએ પહોંચી જઈશ, પરમ પદને પામી જઈશ, પછી બસ તું પહોંચી ગયો, પામી ગયો, બધું જ મળી ગયું, પછી શાંતિથી તારે તારું કર્તવ્ય કરવાનું, સર્વનું સારું કરવાનું, સર્વનું કલ્યાણ કરવાનું, બસ આ જ જીવનનું લક્ષ્ય છે, બસ આ જ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે. સદગુરુએ કીધું કે ભક્તિ એટલે ભાગવાનું નથી, ભક્તિ એટલે જાગવાનું છે. ક્યાંય ભાગી નથી જવાનું, તમે જ્યાં છો ત્યાં જાગી જાઓ. જાગી ગયા એટલે બધું જ મળી ગયું, બધું જ પ્રાપ્ત થઈ ગયું. એવું નથી હોતું કે કોઈને મોટા આશ્રમ હોય કે ઘણા બધા શિષ્યો હોય કે જાહો જલાલી હોય એ જ પહોંચેલા, એવું નથી હોતું. અમુક એવા મહાપુરુષો છે કે જે ગુપ્ત છે, જેને તમે ઓળખતા પણ નથી, જાણતા પણ નથી, જે યુટ્યુબ પર એ નથી, કે જેમનો આશ્રમ એ નથી, કે કંઈ જ નથી, જે એ ગુફામાં બેઠા છે, પણ એ મોક્ષની સ્થિતિને પ્રાપ્ત કરી ચૂકેલા છે, પરાકાષ્ઠાએ પહોંચેલા છે. એવા મહાપુરુષો એ છે, એવું નથી કે નથી, પણ એમના તો દર્શન એ દુર્લભ છે અને એવા મહાપુરુષો જલ્દી પ્રગટ પણ થતા નથી, જલ્દી સામે પણ આવતા નથી અને સામે આવે તો ઓળખાતા પણ નથી. એટલે આ તો ભીતરની સ્થિતિ છે, એને બહારની સ્થિતિ જોડે કોઈ લેવા દેવા નથી. એક વખત એક શિષ્યએ સદગુરુને પ્રશ્ન પૂછ્યો કે જે ભક્ત હોય એની પાસે તો ભગવાન હોય, ભગવાનની સર્વશક્તિઓ હોય, તો અમુક ભક્તોના જીવનમાં આટલી બધી ગરીબાઈ હતી, જમવાનું ભોજન ન હતું, પહેરવા કપડાં ન હતા, જૂતા ન હતા, તો તો એમને એવી રીતે જીવન કેમ જીવે? એમને ભગવાન પાસે માગી લેવું જોઈતું હતું ને કે મને આ બધું જોઈએ. કદાચ એ માગત તો એમને મળી જાત. સદગુરુએ કીધું કે હા, માગત તો મળી જાત, પણ કે એમને એના કરતા અમૂલ્ય, એના કરતા અદ્ભુત ધ્યાન લાગ્યું, એના કરતા અદ્ભુત ભજનમાં આનંદ આવ્યો, બધા કરતા અદ્ભુત ભીતરમાં આનંદ આવ્યો. એટલે ભીતરના આનંદની આગળ એમને આ બહારનું છે કે નહીં એનો કંઈ ફરક જ ન પડ્યો, કંઈ દેખાયું જ નહીં, કંઈ નજરમાં જ ન આવ્યું. એટલે કદી ભક્તોએ બહારનું સુધરે, બહારનું મળે એવી કોઈ ઈચ્છા આકાંક્ષા રાખી જ નથી. મળે તો બરાબર છે, ગુરુ કાર્યમાં સહયોગ મળે તો બરાબર છે કે સર્વનું સારું થશે, કલ્યાણ થશે, પણ સામે ચાલીને કોઈ ભક્તે આવી બહારની માંગણી કરી જ નથી. હા, માગ્યું હશે તો ભીતરનું જ્ઞાન, ભીતરની સ્થિતિ, ભીતરની ચેતના, ભીતરનો આનંદ માગ્યો હશે. ભીતર પ્રભુનું મિલન, પ્રભુનું ભજન, પ્રભુનું જ્ઞાન, પ્રભુનું તત્વજ્ઞાન, બ્રહ્મજ્ઞાન એ માગ્યું હશે, એ જોઈએ. આત્મા પરમાત્માનો યોગ, એ મિલન. હે પ્રભુ, મારે તારો સાથ જોઈએ, તારો સહકાર જોઈએ, તું મારી પાસે સાથે બસ ભીતરમાં પરમાત્મા, બસ આનંદ, એટલું જ બસ. પછી બહારનું મળે તોય ઠીક, ન મળે તોય ઠીક. એના માટે કઈ ભક્તો એટલા બધા ઉતાવળા ન થતા હતા. શિષ્યએ કીધું કે હા સદગુરુ, એ વાત તો તમારી સાચી છે. એટલે પછી રાજકુંવર જાય છે એના રાજ્યમાં અને રાજ્ય કરે છે અને શાંતિથી ધ્યાન સાધનામાં રહીને જીવન જીવે છે. તો કહેવાનો તાત્પર્ય એ છે કે પહેલા જે એને ગુરુ મળ્યા એ ગુરુ પાસે કોઈ અનુભૂતિ ન હતી, કોઈ તત્વજ્ઞાન બ્રહ્મજ્ઞાન ન હતું, એટલે આ શિષ્ય, આ રાજકુંવર અટવાઈ ગયો કે આમ જવું કે આમ જવું, આમ જવું કે આમ જવું, આ કરવું કે પેલું કરવું, એને કંઈ ખબર ન પડી. એટલે અડધું મન તેનું ત્યાં, અડધું મન તેનું અહીંયા રહેતું હતું અને વચ્ચે સુડે વચ્ચે તે સોપારી થઈ ગયો હતો, બરાબર. પણ જ્યારે એને પૂર્ણ ગુરુનું સાનિધ્ય મળ્યું એટલે એમણે ચોખ્ખું કરી દીધું કે જો આ તું, આ આત્મા, આ તારું સ્વરૂપ, શુદ્ધ બોધ અને ચૈતન્ય, બરાબર. અહીંયા જે છે એ બધું એક નાટક જેવું જ છે, અહીંયા તાર કરતાય નહીં, ભોગતાય નહીં, બરાબર. તું નિર્લેપ જ છું, અલિપ્ત જ છું, જોઈ લે. તું જે કરે છે, જે તારા માધ્યમથી થાય છે, પરમાત્માની કૃપાથી થાય છે, બરાબર. સારું તો તારે બાંધવાનું નહીં, ખોટું તારાથી થશે નહીં, તું એકદમ રિક્ત મુક્ત. હવે તું તારે જે રીતે જીવન જીવવું હોય એ રીતે જી, અલિપ્ત. સદગુરુએ જ્ઞાન એ અનુભૂતિ આપી દીધી એટલે તરત જાગી ગયો અને એ માર્ગે ચાલીને તે પરમ કક્ષાએ પહોંચી ગયો. તો કહેવાનો તાત્પર્ય એ છે કે જો જીવનમાં પૂર્ણ ગુરુ મળે, જે અનુભૂતિ પ્રદાન કરે, સાક્ષાત્કાર પ્રદાન કરે, આવું દિવ્ય જ્ઞાન બ્રહ્મ જ્ઞાન પ્રદાન કરે, તો શિષ્ય ખૂબ જલ્દીથી આધ્યાત્મિક માર્ગે પરાકાષ્ઠાએ પહોંચી શકે છે. પણ આવશ્યક છે કે જીવનમાં આવા અનુભવ સિદ્ધ આત્મ સાક્ષાત્કારી સદગુરુનું સાનિધ્ય મળે. અને સદગુરુના સાનિધ્યમાં તમને જે મંત્ર મળે કે જે નામ મળે એની પાછળ સદગુરુના અનેક જન્મોની તપશ્ચર્યા હોય છે, સાધના હોય છે. ઘણી વખત શિષ્યો સદગુરુ ચરણમાં જાય, સદગુરુ સાનિધ્યમાં જાય, ઉપદેશ લે, એટલે સદગુરુ મંત્ર આપે તો વાંચે અને ઘણા શિષ્યોને એવું થાય કે આ તો અમને ખબર છે, આ તો અમને ખબર છે, અને પછી એ મંત્ર જાપ કરતા નથી, મંત્ર બોલતા નથી, એટલે એમની પ્રગતિ અટકી જાય છે.
તમને ખબર છે, પણ આ મંત્ર તમને સદગુરુએ આપેલો છે, એટલે આની પાછળ સદગુરુના કેટલાય જન્મોની સાધના, ધ્યાન, તપશ્ચર્યા છે. એટલે હવે ગુરુ દીક્ષામાં તમને આ મહામંત્ર મળ્યો છે. હવે તમે આ મંત્રનો જાપ કરશો, આ મંત્ર બોલશો તો તરત જ તમને આત્મ અનુભૂતિ થશે જ, પ્રકાશ થશે જ, ચક્રોનું શુદ્ધિકરણ થશે જ અને ધીરે ધીરે તમે આ માર્ગે આગળ વધશો જ. પણ એ વિશ્વાસ સાથે, એ શ્રદ્ધા સાથે કે આ કોઈ સામાન્ય મંત્ર નથી, આ મહામંત્ર છે, સદગુરુએ આપેલો છે અને આનો મંત્ર જાપ કરવાથી મારી આધ્યાત્મિક પ્રગતિ થશે જ. આવા ભાવથી સદગુરુને કોઈ સામાન્ય વ્યક્તિ ન ગણતા, સદગુરુને પરમાત્મા માની આવા શુદ્ધ ભાવથી આ મંત્રનો જાપ કરવાથી આધ્યાત્મિક માર્ગમાં અવશ્ય પ્રગતિ થાય છે. તો જે સદગુરુ મંત્ર આપે તે મહામંત્ર છે. બ્રહ્મ મુહૂર્તમાં જાગીને તેનો જાપ અવશ્ય કરવો જ જોઈએ, જેથી શિષ્યોની આધ્યાત્મિક પ્રગતિ થાય છે. આ જ્ઞાન એટલું અદ્ભુત છે અને આ જ્ઞાનનો ખજાનો એટલો છે, તત્વ જ્ઞાનનો ખજાનો એટલો છે કે એ ખૂટે એમ જ નથી. એટલું બધું જ્ઞાન છે, એટલું બધું જ્ઞાન છે. કેમ કે જ્યારે તમને જ્ઞાનની દ્રષ્ટિ મળશે, જ્ઞાનની ઉર્જા, જ્ઞાનની ચેતના મળશે ને, એટલે આખા વિશ્વ બ્રહ્માંડમાં જેટલું જ્ઞાન હશે ને બધું જ તમારામાં આવવા લાગશે અને તમે બધું જ જ્ઞાન બોલવા લાગશો, બધી જ અનુભૂતિ બોલવા લાગશો. કેમ કે હવે તમારું લક્ષ્ય જ્ઞાન થઈ ગયું, તમારું લક્ષ્ય ભક્તિ થઈ ગયું, તમારું લક્ષ્ય ઉર્જા થઈ ગયું, તમારું લક્ષ્ય ચેતના થઈ ગયું. જ્યાં તમે લક્ષ્ય રાખશો એવી જ તમારી પ્રગતિ થશે. તો તમે પણ સંસારમાં રહીને જ સદગુરુ જે માર્ગ બતાવે એ માર્ગે ચાલી, જે સાધના બતાવે એ સાધનામાં બેસી, જે મંત્ર આપે એ મહામંત્રનો જાપ કરીને આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરી શકો છો. તમે ગમે ત્યાં રહીને આધ્યાત્મિક માર્ગે આગળ વધી જ શકો છો. એ તમારી પર નિર્ભર છે કે તમારી લગ્ની કેટલી છે, તમારો ભાવ કેટલો છે. અહીંયા સંસારમાં રહીને જ તમે ચાહો તો મોક્ષને પ્રાપ્ત કરી શકો છો. જરૂરી નથી કે એના માટે જંગલમાં જ જવું, પહાડોમાં જ જવું કે નદી કિનારે જ જવું. અહીંયા રહીને જ તમે શુદ્ધ અને પવિત્ર ભાવે પરમાત્માને બોલાવશો, યાદ કરશો તો પરમાત્મા તમારી પ્રાર્થના, તમારો અવાજ અવશ્ય સાંભળશે જ અને તમે અવશ્ય પરાકાષ્ઠાએ પહોંચશો જ. પણ જરૂરી છે કે તમારો ભાવ, તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા શુદ્ધ બુદ્ધ, ચોખ્ખી, પાકી હોવી જોઈએ. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી શ્રવણ કરો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.